અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી બેઠક યોજાવાની છે. 1 ફેબ્રુઆરીએ ગાંધીનગર ખાતે કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવશે, જેમાં અખિલ ભારતીય કોળી સમાજના અધ્યક્ષ વિરેન્દ્ર કશ્યપ પણ હાજર રહેવાના છે. કોળી સમાજના પ્રદેશ પ્રમુખ હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહેશે, તો કોળી સમાજની જિલ્લા, તાલુકા, નગર કક્ષાએ નિમણૂક કરવામાં આવશે. અન્ય સામાજિક મુદ્દાઓને લઈને પણ આ બેઠકમાં ચર્ચાઓ થશે. મહત્વપૂર્ણ છે કે કોળી સમાજ અત્યારે એક સંપ જોવા મળી રહ્યો છે અને અખિલ ભારતીય કોળી સમાજની બેઠક 1 ફેબ્રુઆરી યોજાવાની છે. અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. વધુ જાણકારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી બેઠક 1 ફેબ્રુઆરી યોજાવાની છે. હાલમાં જે બગદાણામાં જે થયું અને એના પછી કોળી સમાજના તમામ નેતાઓ અને આગેવાનો એક મંચ પર જોવા મળ્યા, શું સંકેત અત્યારે મળી રહ્યા છે?
જી, ખાસ કોળી સમાજની આ કારોબારી બેઠક છે અને જે પ્રકારે બગદાણા ઇન્સિડન્સ થયો અને ત્યારબાદ જે પ્રકારે સમાજની એકતા સામે આવી હતી તેનો વધુ એક શક્તિ પ્રદર્શન 1 ફેબ્રુઆરીએ ગાંધીનગરની અંદર જોવા મળશે કે જેમાં અખિલ ભારતીય કોળી સમાજની કારોબારી બેઠક બોલાવવામાં આવી છે. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહેશે. ખાસ કરી અખિલ ભારતીય કોળી સમાજની જિલ્લા, તાલુકા અને નગર મહાનગરોની અંદર જે નિયુક્તિઓ છે તેને લઈને ચર્ચા થશે. અન્ય સામાજિક મુદ્દાઓ છે તેને લઈને પણ આ બેઠકની અંદર ચર્ચા થશે, તે પ્રકારની જાણકારી મળી રહી છે.
જી નિકુંજ, આભાર આપનો.